મહાપ્રભુજી કહે છે, પુષ્ટિ સંપ્રદાય કહે છે, ઠાકોરજી સમજાવે, સિદ્ધાંતોની વાત કરતા ભગવાને અનેક જગ્યાએ મને તમને સમજાવ્યું છે કે હું કરું એવું જ્યાં સુધી. ફરી એક વખત કાલે જલારામ બાપાને ઓલા ચાટિયા કાકા એ જ કીધું હતું કે ગળામાં માળા પહેરી હોય તો પછી થોડીક મર્યાદા રાખવી, કપાળામાં તિલક કર્યું હોય તો બોલવા ચાલવામાં હજી ઈર્ષ્યા તો મટી નથી, અદેખાઈ તો મટી નથી. હા, કોકને ભાળો ઢીં ચડી જાય છે, કોકને ભાળો મોઢા બગડી જાય છે, હા, અને કોકની વાતો સાંભળવામાં કાનને મજા આવી જાય છે, કોકની નિંદા કરવામાં કોક દુખી થાય ને આંખને મજા આવે, કોકનું કોક અપમાન કરે અને અંદરથી રાજીપો થાય કે લે સારું થયું, લે કે દુના ડાયા થતા હતા, સારું થયું. આટલું બધું કરો છો તો પછી મંદિરે જાઓ છો એ શું છે? આ બંને વાત જલારામ બાપાને એ કીધું કે એલા શરમ કર, ખોટું બોલશો, ગળામાં માળા પહેરી છે, કપાળમાં ધણીના નામનો ચાંદલો કર્યો છો, બાઈ છો, હા, કોકના નામના ચાંદલા કર્યા છે ને પાછું ખોટું ને જૂઠું બોલે છે. ભગવાનનું ભજન કર, કીર્તન કર, સત્સંગ કર, ઈશ્વરની કૃપા કૃપા થઈ છે ને એટલું બધું ભોગ્યા ભોગવ્યા પછી પાછું ખોટું બોલે છે. એટલે મારા ભગવાન, હું તમને બધાને વિનંતી કરું, પ્રાર્થના કરું, મારી ચેનલને જોતા હોય, કર્તવ્ય ટીવીને જોતા હોય, શ્રાવણ મહિનો ચાલે છે, કમસે કમ એક નિયમ તો, એક અંદર તો કાંઈક તો સંસ્કારોની કાંઈક આવાગમન થવું જોઈએ. થોડા ઘણા સંસ્કારો, કથા કોઈ દિવસ કાંઈ આખી યાદ રહેતી તમને? હું અમને યાદ નથી રહેતી. કેમ? તો જેટલું વધારે યાદ હોય એટલી વધારે ઉપાધિ. હા, માણસુરભાઈ હતા સારું હતું, બે જ ટીકડી હતી. તાવ થયા હોય તો પીળી હોય, માથું દુખતું હોય તો પીળી હોય, ઓલી હોય તો મેળ. આ લેબોરેટરી આવીને આમાં આમાં ઇન્જેક્શનમાં લોહી લીધા તો આ માથાની છે ને, આ એસિડિટીની છે ને, આ કડની છે ને, આ પેટમાં બળે એની છે ને, આ ઉજાગરાની છે ને, આ જાગરણની છે ને, આ એ મૂળ તો ટીકડીઓ બધી એટલે ને, નકર તો એક જ આમ હાથ પકડીને ડબલામાં કાઢી દે. અને આપણને ખબર છે ત્યાં સુધી લગભગ પાંચ જ ડબલા હતા, છઠ્ઠી ટીકડી નહોતી, આખા ગામની પીડા મટી જતી હતી કે નહીં? સાચી વાત છે ને? આ મારા શબ્દો નથી. તમે યુટ્યુબ મારતા હો, યુટ્યુબને બધું જોતા હોય તો એમાં એક દુનિયા બહુ જૂના ડૉક્ટરે કીધું છે કે તમને ભગવાને ભણાવ્યા ગણાવ્યા છે, તમે ડૉક્ટર બન્યા, તમે વૈદ બન્યા, તમે આયુર્વેદના ક્ષેત્રની અંદર આગળ વધ્યા, તો તમારે બને એટલી લોકોની પીડા ઓછી થાય એવી રીતના પ્રયત્ન કરી અને સંશોધન કરવું જોઈએ. હા, આજે આટલા બધા રિપોર્ટ, એક રિપોર્ટમાં બધું ખબર પડી જાય તો પછી એના રિપોર્ટ અલગ અલગ કરવાના છે. અમે એ ડૉક્ટરે એવું કીધું કે એક કોઈ રિપોર્ટ ન કરતા, ખાલી માણસનું મોઢું જોતા, માણસનો હાથ પકડતા. હા, અને હજી તમને કહી દઉં, શાસ્ત્રની વાત છે, આ તો સાવ ઘરે બેઠા એટલે આપણે ક્યાં પડદો, આમ તો રાખીએ જ નહીં પડદો. હા, છતાં પણ આમ થોડુંક વધારે ખુલીને કહી દઉં, એવું શાસ્ત્ર આવે, એ શાસ્ત્રમાં લખ્યું હોય કે આ નક્ષત્રમાં તમે માંદા પડો, તમને માથું દુખે, પેલું વેલું માથાનો દુખાવો થાય. હું તો એવું કરતો નથી, કોઈ કરતા હોય એને આ તો ખાલી વાત થાય છે, તમે એવા ઊંડા નહીં ઉતરતા, ટીકડી જ લઈ લેજો. એ એ માથાના દુખાવા સમયે નક્ષત્રનું કયું ચરણ છે ને એની ઉપર ખબર પડી જાય કે માથાનો દુખાવો અડતાલીસ મિનિટ રહે, બે કલાક રહે, ચાર કલાક રહે, આવેલો તાવ બે દી રોકાવાનો છે, ચાર દી રોકાવાનો છે, પાંચ દી રોકાવાનો છે, તમને થયેલી પીડા એ પિત્તની છે, વાતની છે, કફની છે, મારી પાસે લખેલું છે એવું. હા, દુનિયાનું કોઈ ઓહળ, દુનિયાનું કોઈ દર્દ એવું નથી જે આમાં મોરલીવાળો બેઠો ને એની પાસે ન હોય, એનું સમાધાન ન હોય એવી દુનિયામાં સમસ્યા જ નથી. આ તો આપણી સમસ્યાઓ જ આપણે એને જઈને કહીએ છીએ કે જેની જેને પોતાની સમસ્યાઓનો ઢગલો છે. મારા તમારા જીવનના આદર્શ જ જોઈએ ને. ફોનના ડિસ્પ્લેમાં ફિલ્મની હિરોઈન હોય, હાથ હાથ વખત પૌણી હોય તો પાર ન પડી હોય, એના મોટા સવારના પોરમાં જોવો તો હું ફેર પડવાનો છે. સવારના પોરમાં ઉઠતા હોય હાથમાં બીડી લઈને પેપર વાંચતા હોય, એ ડિસ્પ્લેમાં એનો ફોટો રાખ્યો હોય તો એનાથી આપણી પાસે શિવાજી છે, મહારાણા પ્રતાપ છે, હા, ઠાકોરજી છે, દ્રૌપદી છે, મંદોદરી છે. આવી આવી જેને જેને પતિવ્રતા સતી પ્રથાનું પાલન કર્યું છે એને તમે તમારા આઈડલ બનાવો. જીવનના આદર્શ એવા હોવા જોઈએ જેનાથી જીવનની અંદર એના સંસ્કારનું આગમન થાય. અને એટલા માટે મોડું થાય તો મેળવવામાં આ પડે. આ એ આધે નામ. રામ તો પૂરું બોલવું નહોતું પડ્યું, ખાલી રા બોલ્યા ને ત્યાં તો ભગવાન આવ્યા. અને ભગવાન આવ્યા તો તો ભગવાન આવ્યા ત્યારે એને રાહ કીધું છે કે લાય ઓલો કાદવમાં કૂતી ગયો છે ને કાઢવા જવું, જૂના કપડાં કાઢી દે, એવું કીધું. અરે પીળું પિતાંબર પરીને ઠેકડો માર્યો કાદવની અંદર. મારો ભક્ત વસ્ત્ર મહત્વના નથી, મારા ભક્તનો જીવ સંકટમાં છે. મારું નામ લેનારો કોઈ વ્યક્તિ સંકટમાં હોય અને મને કપડાની ચિંતા ન હોવી જોઈએ. ભગવાને આ શીખવાડ્યું છે.